ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ જગમગ દીવડાની મેલડી માની આરતી. ઓ કુળદેવી માની મેલડી માની મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ આરતીનો નાદ ચૌદ ભુવન મારે ગાજતો. ઓ ઢોલ નગારા ઝીણી ઝાલરો રે વાગતા. ઓ જય જયકારો માનો થાય રે થાય રે, જય જયકારો માનો થાય રે થાય રે. મેલડી માની લક્ષ્મી માતાની પરચાધારી મારા ગોગાજીની આરતી. મેલડી માની લક્ષ્મી માતાની પરચાધારી મારા ગોગાજીની આરતી. ઓ ઉગતા પરની મેલડીની ઉતારું હે તે આરતી. ઓ મસોણી મેલડીને ગોગાજીની આરતી. ઓ ગરવાડામાં તમારા મંદિરિયા હો જીરે, તમારા મંદિરિયા હો જીરે. જયંતી ભાઈના કવિતા બાના જીતેન્દ્ર મહારાજ ઉતારે માતાની આરતી. ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ માછી પરિવાર ઉતારે માતાની આરતી. આગરવાડા ગામમાં ઉતરે માતાની આરતી. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. ગોગા બાપાની કુળદેવી માની હે તે ઉતારો મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ દેશ રે વિદેશમાં પરચા માડી પૂરતા. ઓ મનના ધારેલા માડી કામ પૂરા કરતા. ઓ પરગટ પરચા દેખાય રે દેખાય રે, પ્રગટ પરચા દેખાય રે દેખાય રે. મેલડી માની કુળદેવી માની, મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. ઓ રડતા આવે ને માડી હસતા રે મોકલતા. ઓ વાંચિયાના ઘેર માતા પારણિયા બંધાવતા. ઓ સુખના દાડા માતા લાવ્યા રે, માતા લાવ્યા રે. ગોગા બાપાની કુળદેવી માની, ખેતે ઉતારું મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ જે જન ભાવ થકી આરતી માની કરશે. ઓ મનમાં ધારેલા માતા વર્તા પૂરા કરશે. ઓ થાશે માતાની ગણી મેર રે મેર રે, થાશે માતાની ગણી મેર રે મેર રે. ગોગા બાપાની મેલડી માની, જીતેન્દ્ર મહારાજ હેતે ઉતારે આરતી. ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી.
ઢોલવાળા આ બાજુ આવી જાઓ ભાઈ.
હા, સાઈડ પર બધાને જગ્યા ઉપરથી ખાલી નાખી દે પટેલ. અને વાત કરવી હોય તો નીચેથી દરેક વાત કરો ભાઈ, બધી જગ્યા ખાલી રાખો.
એ છોરાને લઈને આ બાજુ આવી જાઓ.
આ દરેકે જે શ્રદ્ધા ધરાવે દરેકને મારો એક જ સંદેશ છે દીકરા, કે પહેલા તો દરેકે અવાજ કરવો નહીં. જેના કામ કોકના કામ કેવી રીતે પૂરા થયા, એમના પૂરા થયા, શાંતિપૂર્વક દરેક સાંભળો દીકરા. માનતા સ્વીકારવામાં આવશે, ત્યારબાદ દરેકને દર્શનનો લાભ મળશે દીકરા. તો જ્યાં સુધી માનતા પૂરી થાય નહીં ત્યાં સુધી પણ માતાનું માનતા હોય તો અવાજ ના કરતા દીકરા. પટેલ, આ મારો મેલડીનો આદેશ છે.
રામ રામ. રામાના મોવાનાથી દિનેશભાઈ આવે માં. મારી માનતા એમને વસ્તાર માટેની હતી અને વસ્તારમાં લગ્ન થયા આશરે લગભગ બાર થી તેર વર્ષ થઈ ગયા, પણ કઈ જગ્યાએ સંતાન પ્રાપ્તિ માટે જે સુખ જોઈતું એ મળ્યું નથી એમને. અને બુવા ઘણા બી કર્યા, દવાખાના બી કર્યા, પણ કઈ જગ્યાએ રિઝલ્ટ ના મળ્યું. પછી આ ભાઈ આપણા સાનિધ્યમાં કે આગરવાડા ગોગા મેલડી ધામની યુટ્યુબ ચેનલ ચાલુ કરી અને આ ભાઈ જે વિડીયો આવતા હતા એ વિડીયો જોતા હતા અને વિડીયો જોઈને એમને એક પ્રેરણા મળી કે આગરવાડા ગોગા મેલડી ધામમાં જાઉં અને એક માનતા રાખું કે મને જે બાર વર્ષથી સંતાન પ્રાપ્તિ નથી થતી, હું મને હું શ્રદ્ધા થઈ ધરાવું તો મને મળશે. એ રીતે આ ભાઈ આપણા સાનિધ્યમાં આવ્યા મળી અને સાનિધ્યમાં આવી અને અહીં આવી અને આપણી આગળ આવ્યા અને અહીં આવીને તમને માનતા લીધી એમને જાતે કે મનથી જે લેવાની માનતા રાખી. ત્યાર પછી એમને ઉપવાસ બતાવ્યું કે સમાધાન જે દોષ નડતો હતો માં તે તારા તને જે દેખાયું તે બતાવ્યા, ઉપવાસ બતાવ્યા. બંનેના ઉપવાસ કરવા છતાં બી માં એમને ઉપવાસ પૂરા થઈ ગયા તો બી સંતાન પ્રાપ્તિ ના થયું. પણ એ લોકોએ શ્રદ્ધા ના છોડી તારા પર કે મળશે તો અહીંથી જ મળશે. અને ઉપવાસ જેવા પૂરા થયા અને જે જોઈતું મારી જે સંતાન પ્રાપ્તિ માટે દોડતા હતા એ સંતાન પ્રાપ્તિ માટે એમને જે ખોળાનું જો જો સંતાન જોઈતું હતું એ સંતાન બી એમને પ્રાપ્ત થયું મારી. અને સંતાનમાં એમને લગભગ બાર વર્ષ પછી દીકરાનું અવતરણ થયું છે એમને ઘેર. તો માનતા આખું પરિવાર ખુશ થઈ અને સુખી થઈને ઢોલને તાલે માનતા પૂરી કરી.
શ્રદ્ધાનું પ્રમાણ છે પટેલ કે જેને જેને ભાવથી મારી પાસે મોગી છે ને કદી મેં મેલડીએ નિરાશ કરી કાઢ્યા નહીં.
હા માં, હા મારી,
આ મારો મેલડીનો કોમોશી કે આ તેર વર્ષ પછી આજ ઘેર દીકરાનું અવતરણ થયું, દીકરાનો દીકરાનો જન્મ થયો.
હા.
પટેલ, હું તો તમારા ભાવની ભૂખી છું. પટેલ, લાવો દીકરો લાવો.
રામ રામ માડી રામ રામ.
અત્યારથી ચમક દૂર થઈ જશે આવું મેલડી પટેલ. તો મારો આલેલો છે કદી ખોટું પણ નહીં, મારો ભગવાન બાબા ભગવાનનો ખરો ભાઈ પટેલ. ખૂબ નામ કમાય, ભણાવી ગણાઈને આગળ વધારો મારા મેલડીના અનંત આશીર્વાદ છે. મારો મેલડીનો આનું નામ શું પાડ્યું? હે વેદ. સરસ. ભલે મારા મેલડીના આશીર્વાદ. ભાઈ તમારા મનથી જે મોનેલું મન મેલડી સુધી પોકી. હું કહું છું પટેલ કે ચુંદડીઓ ચડેલી પડી રહી, ફૂલ હાથ ચડેલા પરવારમાં કરમાઈ જાય, અંતર સોજેલો પરવારો ઉડી જશે ભાઈ, પણ તમારો ભાવ ને તમારો વિશ્વાસ છે તો મેલડી સદાય એવી ને એવી છે પટેલ. ભલે મારું
ચડ ચુંદડી ચડાવવાની હે ચડાવ.
રામમાં અસાડીથી રમીલાબેન આવે મારી વણઝારા, મારી માનતા પાંચ છે નાની મોટી બધી, અને સત્તર દૂધની બોટલની માનતા રાખેલી છે. એમાં પહેલી માનતા એમની એવું છે કે સંતરોડમાં મકાન હતું પણ ભાડે જાય પણ કોઈ ભાડવત રહેતા નતા મારી, અને ભાડું દેતા બી નતા, એવું પણ પ્રોબ્લેમ લાગતો મારી. એટલે એમને સત્તર દૂધની બોટલ માનતા લેવાથી એમને ભાડવત બી મળી ગયા અને ભાડવત હવે શાંતિથી રહે છે. તો આ માનતા પૂરી કરવા એમાં રામ રામ. રામ રામ. નરવતભાઈ આવે મારી, મારી એમની બેન માટે માનતા રાખેલી. એમની બેન સાગવાડાથી આવે છે. એમની બેનને મારી પ્રોબ્લેમ એવો હતો કે દસ વર્ષ જૂનો એમ, અને ખેંચનો પ્રોબ્લેમમાં બધી રીતે કરી ચૂક્યા પણ કઈ જગ્યાએ રિઝલ્ટ ના મળ્યું. ત્યાં ભાઈએ એવું કીધું કે આગરવાડા GOGA MELDI ધામ ચાલે, હું તારી માનતા હું રાખું એમ. તો માં આ ભાઈએ પેડાની પાંચ કિલો માનતા લીધી કે મારી બેનને જે દસ વર્ષથી જે પીડાય છે માં, પણ એમાં તારા ખેંચ બંધ કરી દેવાની છે. તમારી દસ વર્ષ જૂનું જે દુઃખ હતું માં, અસંખ્ય પીડા હતું માં, કે મહિનામાં બે ત્રણ વાર બી ખેંચ આવી જાય એવી પરિસ્થિતિ હતી માં. અને આ ભાઈએ માનતા લેવાથી આગરવાડા GOGA MELDI ધામની આ બેનને ત્રણ મહિનાથી એકે વાર ખેંચ નથી આવી માં, તો દસ વર્ષ દૂર જે દુઃખ હતું જૂનું એ મટી ગયું છે. માનતા પૂરી કરવા એમાં. રામ રામ.
આ શ્રદ્ધાનો પુરાવો છે પટેલ. આ મારા મેલડીના હૈયાતીના દાખલા છે કે બે પાંચ વર્ષ દુઃખ નહીં અને દર દસ વર્ષ જૂની એવી તકલીફ પટેલ કે તકલીફ થાય એટલે મરદા જેવું મરદું થઈ જાય.
ખેંચ આવે એટલે કેવું થાય ભાઈ, મળદા જેવું મળતું થઈ જાય. પણ શ્રદ્ધા અને શ્રદ્ધા માનતા શું રાખેલું ભાઈ?
પેડા ગાળે પાંચ કિલો.
હે, પાંચ કિલો પેડા તમે જાતે રાખ્યા પટેલ, કે દસ વર્ષની તકલીફ ખાલી ત્રણ મહિના મટી ગઈ ખાલી માનતા રાખવાથી.
હા મારી.
પટેલ, મને પૂછવાની જરૂર નથી. જો તમારી શ્રદ્ધા છે, તમારો વિશ્વાસ છે, તો ખાલી નમી હૃદયથી પુકાર કરો, મેલડી કોને કોણ ઓબરી રોમલા દરબારમાં ઉતરી તમારા ચોપડે લાલ લીટા મારી તમારા સુખના દાડા આલવા મારા મેલડીનો ખોમો છે પટેલ. હે, જાઓ મારા મેલડીના
રામ રામમાં અર્જુનભાઈ આવે સરસવાથી. મારી માનતા બે રાખેલી એમને. એક છોકરો દારૂ નતો છોડતો, દારૂનું વ્યસન ખતરનાક હતું મારી, એટલે દારૂ છોડવા માટે આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી એમને. તો એમનો છોકરો દારૂ પીતો બંધ થઈ ગયો છે. અને બીજી માનતા એવી હતી કે ફરાર થઈ ગયેલો, એ બી એમને ઘર પાછો આવી ગયો. તો ચાર દૂધની બોટલની માનતામાં માં એમની બે બે Maantao સફળ થઈ છે, માનતા પૂરી કરવા એમાં. રામ રામ. રામ રામમાં ડોગીબેન આવે ઠાકોરા નાદરાથી. મારી એમનો છોકરો સત્તર વર્ષનો છે, પણ બોલતો નતો માં, ઓછું બોલતો હતો અને બોલાય તો બોલાય ના એવી પરિસ્થિતિ હતી માં. તો પછી એમને અહીં આવી આગરવાડા ગોગા મેલડી ધામની માનતા લીધી કે પાંચ દૂધની બોટલની માં તારી માનતા લઉં, પણ મારો જે સત્તર વર્ષનો છોકરો છે ઓછું બોલે એ કમ્પ્લીટ બોલતો કરી દેજે. મારી પાંચ દૂધની બોટલમાં એમનો છોકરો પચાસ થી સાઠ ટકા બોલતો થઈ ગયો, માનતા પૂરી કરવા એમાં. રામ રામ. રામ રામમાં કાળીબેન આવે સરસવાથી. મારી બરોડા કામ કરતા હતા અને એક સ્ટેજ હતો તો સ્ટેજનું કામ કરતા હતા. ત્યાંથી આ બેનને પાંત્રીસ હજાર રૂપિયા મળ્યા. હવે પાંત્રીસ હજાર રૂપિયા આ બેનને મળ્યા તો એક દારૂડિયો દેખી ગયો. માં એવું કેવું છે કે દારૂડિયા નજર મારા પર હતી, તે દારૂ ધમકાઈ અને મને મારવાની કોશિશ કરી, મારા પૈસા લઈ લીધા માં. પછી મેં તઈ રહીને તને યાદ કરી કે આગરવાડા ગોગા મેલડી ધામ મારી હું નારિયેળનું તોરણ, દૂધની બોટલ અને ફૂલનો હાર હું ચડાવી, પણ મને મને જે મળેલું છે માં તું મને પાછું ઓલાવી દે. ભલે દારૂડિયો મારા હાથમાં છીનવી ગયો, તો મારી માનતા લેવાથી એ દારૂડિયો પાછા પૈસા આપી ગયો, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
તમે તમને મેળવી વગર પાછી પડતી નહીં.
રામ રામમાં અલકાબેન આવે ઠાકોરના નાદરાથી. મારી એમના જેઠના છોકરાને સાપ કરડી ગયેલો, એટલે આ બેને માનતા લીધી આગરવાડા ગોગા મેલડી ધામની કે માં તને દૂધની બોટલની માનતા લઈ લઉં, પણ આ આ દીકરાને કઈ ના થવું જોઈએ. તો મારી દૂધની બોટલની માનતા લેવાથી એ છોકરો સારો છે અને સ્વસ્થ થઈ ગયો, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ. રામ રામમાં ગોહિલ અરુણાબેન મારી ગોહિલના મુવાડાથી આવે, એમના દીકરા માટે Maantao રાખેલી છે બધી, એક ઉપર એક ઉપર એક મારી એમ કરી બધી નવ Maantao રાખેલી અને નવ Maantaoની નવ દૂધની બોટલ છે એમાં. તો એમને આગરવાડા ગોગા મેલડી ધામની જે વિશ્વાસ ઉપર જે માનતા રાખેલી, લગભગ બધા મોટા ભાગના રોગ થઈ ગયેલા મારી, કે પેટમાં પાણી સુકાઈ જાય, શક્તિ ના આવે, પછી ખોરાક પચે ના, લોહી વધે ના, રાત્રે ઊંઘ ના આવે, એવી બધી મારી નાની મોટી Maantao હતી. આ બધી જ જે તકલીફ હતી માં, એ તકલીફમાં રાહત થઈ ગઈ એટલે માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
રામ રામ. ખાવડાથી ગલીબેન આવે મારી મારી માનતા બે લઈને આવેલા કે એમને આગરવાડા GOGA MELDI ધામની માનતા રાખી કે એમનો છોકરો જતો રહેલો કીધા વગર ઘેરથી, એટલે એમને દૂધની બોટલ માનતા લીધી. એ બે દૂધની બોટલ માનતા લેવાથી એમનો છોકરો બીજા દિવસે ઘરે આવી ગયો, એ માનતા પૂરી કરવા આવ્યા. અને બીજી એમને ગાયને શારીરિક તકલીફ ઊભી થયેલી મારી, એના માટે રાખી કે ગાય બી સારી થઈ ગઈ, તો માનતા પૂરી કરવા આવ્યા. બરાબર. રામ રામમાં રેખાબેન આવે મારી દલાખટના મુવાડાથી. માં માનતા એમના દીકરા માટે રાખેલી, એમનો દીકરો મારી આર્મીમાં છે, નોકરી કરે છે, તો સરહદ પર હતો મારી કે તોપ ફોડવાનો નંબર હતો મારી. અને આ બેનને એવું કીધેલું એમના દીકરે કે મમ્મી આ તોપ ફોડવાનો પેલો એક આર્મી જવાન મરી ગયો છે, પણ માં મને બીક લાગે, તું એક તું કઈ જગ્યાએ જાય છે આગરવાડા GOGA MELDI, તો એની તો દૂધની બોટલ માનતા મારા વતી તું લઈ લે, તો આ તોપ હું ફોડીને હું બીજી અરુણાચલ પ્રદેશની બોર્ડર પર જવું એમ. મારી જે બીક હતી એ છોકરાને કે આગળ મરી ગયો તો હું તોપ ના ફોડું એમ, પણ મારી જે તોપ ફોડવાની એનો ઓર્ડર હતો એ તોપ બી ફોડી, કશું ના થયું. અને એથી તોપ ફોડી અને બીજી અરુણાચલ પ્રદેશની બોર્ડર પર ગયો, તઈ બી તોપ પર ફોડ્યો, અને કઈ રીજા ના થઈ માનતા મમ્મી પપ્પા પૂરી કરવા આવ્યા. રામ રામ.
કે દેશની રક્ષા કરે પટેલ, જે આ દેશના જે દીકરાઓ જે મહાવીર કહેવાય.
રામ રામમાં સોનલબેન આવે સંતરામપુર થી મારી બધી બાર Maantao છે અને નાની મોટી એમ કરીને બાર દૂધની બોટલ થાય છે. માં શારીરિક તકલીફની હતી, ગળામાં દુખતું એમ એવી બધી નાની નાની Maantao હતી અને બધી જ Maantao એમને સારી રીતે સંપૂર્ણ પૂર્ણ થઈ છે અને બધામાં રાહત મળી છે અને માનતા પૂરી કરવા એમાં. રામ રામ રામમાં સુમિત્રાબેન આવે બાંદ્રાથી. મારી એમના દીકરા માટે માનતા રાખેલી કે બે વર્ષથી કોઈ ધંધો કરતો નતો મારી, અને એક ગાડી ચલાવવા ડ્રાઈવર છે, પણ બે વર્ષથી ઘેર જ બેસી રહેલો. એટલે આ બેને માનતા લીધી આગરવાડા GOGA MELDI ધામની કે માં હું બે દૂધની બોટલની માનતા લઉં, પણ આ દીકરો મારો ધંધે જવો જોઈએ. તો માં માનતા લેવાથી એમનો દીકરો ત્રણ મહિનાથી ડ્રાઇવિંગ તરીકે બસ ચલાવવા જતો રહ્યો છે અને જે પગાર આવ્યો માં એ મારી દૂધની બોટલની માનતા પૂરી કરવા આવ્યા. રામ.